નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. કંડક્ટર ભરતી પરીક્ષા 2021 ભૂગોળનો પાર્ટ નંબર 10 જોઈશું. આગળના 1થી 9 પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેનું પ્લેલિસ્ટ આપેલું છે, જ્યાંથી તમે જોઈ શકશો. 601 નંબરનો ક્વેશ્ચન, ભારતમાં કયો ધર્મ પાળનારની સંખ્યા વધારે છે? હિન્દુ. ભારતમાં જે વસ્તી ગણતરી કરવામાં આવે છે તેનો આદેશ કોણ આપે છે? કેન્દ્ર સરકાર. વસ્તી ગણતરીને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? સેન્સસ. આઝાદી મળ્યા પછી અત્યાર સુધીમાં કેટલી વાર વસ્તી ગણતરી કરવામાં આવી છે? ટોટલ 7 વાર વસ્તી ગણતરી કરવામાં આવી છે. માનવ એ દેશનું શું છે? માનવ સંસાધન. 2011ની વસ્તીની ગણતરીની મુખ્ય વિશેષતા શું હતી? આધાર કાર્ડ આપવાનું. દુનિયાના કુલ વિસ્તારના કેટલા ટકા ભૂમિભાગ ભારત ધરાવે છે? 2.42%. માનવ શક્તિનું મૂલ્ય શાના પર રહેલું છે? બૌદ્ધિકતા અને સાક્ષરતા. 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા કેટલી છે? 382 ચોરસ કિલોમીટર, 382 પર ચોરસ કિલોમીટર. 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં જાતિ પ્રમાણ કેટલું છે? 918 દર 1000 પુરુષોએ, એટલે કે ગુજરાતમાં 1000 પુરુષે 918 સ્ત્રીઓ છે 2011ની વસ્તી ગણતરી મુજબ. 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી આશરે 121 કરોડ છે. 2011માં માનવીનું સરેરાશ આયુષ્ય કેટલું હતું? 63થી 64 વર્ષ. ભારતમાં છોકરી કેટલા વર્ષે લગ્ન કરી શકે છે? 18 વર્ષે. ગુજરાતની કેટલા ટકા વસ્તી શહેરી વિસ્તારમાં રહે છે? 38%. વસ્તી ગીચતા એટલે શું? દર ચોરસ કિલોમીટરે સરેરાશ લોકોનો વસવાટ. દર 1000 પુરુષે સ્ત્રીઓની સંખ્યા એટલે જાતિ પ્રમાણ કહેવામાં આવે છે. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો 940 દર 1000 પુરુષે, એટલે કે 1000 પુરુષોએ 940 સ્ત્રીઓ હતી ભારતમાં જાતિ પ્રમાણ. અને દેશની વસ્તીમાં કેટલા પ્રકારના પરિવર્તન જોવા મળે છે? બે પ્રકારના. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર કેટલો છે? 79.31%. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ મળી જશે. 2011 મુજબ ગુજરાતમાં સ્ત્રી સાક્ષરતા દર કેટલો હતો? 70.73%. 2011 મુજબ ગુજરાતમાં પુરુષ સાક્ષરતા દર કેટલો હતો? 87.23%. 2011 મુજબ ભારતમાં પુરુષ સાક્ષરતા દર કેટલો હતો? 82.14%.
2011 મુજબ ભારતમાં સ્ત્રી સાક્ષરતા દર કેટલો હતો? 65.46%. ભારતમાં હાલ કેટલા ટકા બાળકોનું પ્રમાણ છે? 3થી 4%. ભારતમાં હાલ કેટલા ટકા વરિષ્ઠ નાગરિકોનું પ્રમાણ છે? 7%. અને ભારતમાં હાલ કેટલા પ્રૌઢ નાગરિકોનું પ્રમાણ છે? 89થી 90%. દેશની વસ્તીને કેટલા વયજૂથમાં વહેંચવામાં આવે છે? ટોટલ 3 વયજૂથમાં વહેંચવામાં આવે છે. 0થી 14 વર્ષનું વયજૂથ બાળકો, 15થી 59 વર્ષનું વયજૂથ પ્રૌઢ, 75 વર્ષથી વધારે વયજૂથ વરિષ્ઠ નાગરિકોનું વયજૂથ કહેવામાં આવે છે. કઈ સાલ પછી જાતિ પ્રમાણ ક્રમશઃ ઘટતું ગયું? 1951 પછી. ભારતના બંધારણમાં હાલ કેટલી માન્ય ભાષાઓ છે? ટોટલ 22. ભારતમાં વસ્તી વિસ્ફોટને નિયંત્રિત કરવા કઈ સાલમાં વસ્તી નીતિ અમલમાં આવી? 1951માં. કઈ સાલની વસ્તી ગણતરી વખતે સાક્ષરતાનો માપદંડ નક્કી થયેલો? 1991ની વસ્તી ગણતરી પ્રમાણે. ભારતની મોટાભાગની સમસ્યાનું મૂળ શું છે? વસ્તી વિસ્ફોટ. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતની વસ્તી આશરે 121 કરોડ. દેશના વિકાસને અવરોધતું મોટું પરિબળ નિરક્ષરતા છે. ઈસવીસન 2009થી શિક્ષણ અંગે કયો કાયદો અમલમાં આવ્યો છે? RTE, right to education. ભારતીય સમાજનું સૌથી મોટું કયું દૂષણ છે? ભ્રષ્ટાચાર. કેટલા વર્ષથી વધુ ઉંમરના રોજગાર વિનાના લોકોને બેકાર કહેવાય? 18 વર્ષથી મોટી ઉંમરનો કોઈ વ્યક્તિ બેકાર, રોજગાર વિનાનો હોય તેને બેકાર કહેવામાં આવે છે. આતંકવાદની સમસ્યા કેવી છે? કેવી કહેવાય? વૈશ્વિક. કઈ પ્રવૃત્તિ રાષ્ટ્રના વિકાસમાં અવરોધ છે? આતંકવાદ. આપણા દેશની ગંભીર સમસ્યા કઈ છે? તો ગરીબી. મોંઘવારી માટે જવાબદાર સમસ્યા કઈ છે? વસ્તી વધારો. કેટલા વર્ષ સુધીના બાળકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણ આપવાની યોજના છે? 6થી 14 વર્ષના બાળકોને. ભ્રષ્ટાચારના દૂષણને દૂર કરવા ભારત સરકારે કઈ સાલથી કાયદાની જોગવાઈ કરેલ છે? ઈસવીસન 1988થી. હરિયાળી ક્રાંતિથી શાનું ઉત્પાદન વધ્યું? ખેતીનું. શ્વેત ક્રાંતિથી શાનું ઉત્પાદન વધ્યું? દૂધનું. ગુજરાતમાં હાલમાં કેટલા લોકો ગરીબી રેખા નીચે જીવે છે? 14.7%. બીપીએલનું પૂરું નામ શું છે? ગરીબી રેખા નીચે, બીપીએલનું પૂરું નામ ગરીબી રેખા નીચે જીવતા લોકો. બીપીએલને બિલો પોવર્ટી લાઇન પણ કહે છે, એટલે કે ગરીબી રેખા નીચે જીવતા લોકો, બિલો પોવર્ટી લાઇન એટલે કે ગરીબી રેખા નીચે જીવતા લોકો. ઈસવીસન 1964માં ભ્રષ્ટાચાર માટે શાની રચના કરવામાં આવી? લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની રચના કરવામાં આવી. આર્થિક પ્રવૃત્તિઓ મુખ્યત્વે કેટલા ક્ષેત્રો પર નિર્ભર હોય છે? 3 ક્ષેત્રો પર નિર્ભર હોય છે.
ભારતની વિવિધ આર્થિક પ્રવૃત્તિઓનું વર્ગીકરણ કઈ દ્રષ્ટિએ પણ કરવામાં આવે છે? માલિકીના. કઈ સાલમાં ઉદાર નીતિ એટલે કે નવી ઔદ્યોગિક નીતિ અપનાવવામાં આવી? ઈસવીસન 1991માં. એ વખતે મનમોહનસિંહ નાણામંત્રી હતા. વિશ્વનું એક બનવું અથવા એકબીજાની નજીક આવવું તેને શું કહેવાય? વૈશ્વિકરણ. Oil and natural gas commission એટલે કે ONGC, એટલે આ ONGCનું ફૂલ ફોર્મ પણ કહેવાય oil and natural gas commission, કયા પ્રકારના ક્ષેત્રનો ઉદ્યોગ છે? જાહેર ક્ષેત્રનો. જાહેર ક્ષેત્રનો એટલે કે સરકારી કહેવાય. Tata Iron and Steel Company Limited TISCO કયા પ્રકારના ક્ષેત્રનો ઉદ્યોગ છે? ખાનગી ક્ષેત્રનો એટલે કે પ્રાઇવેટ કહેવાય. મહેસાણાની દૂધસાગર ડેરી કયા ક્ષેત્રનો ઉદ્યોગ છે? સહકારી ક્ષેત્રનો, એટલે કે ગવર્મેન્ટ અને પ્રાઇવેટ બે મિક્સ થઈને જે બનતું હોય તેને સહકારી ક્ષેત્ર કહેવામાં આવે છે. Bharat Heavy Electric Limited BHEL કયા પ્રકારના ક્ષેત્રનો ઉદ્યોગ છે? જાહેર ક્ષેત્રનો. નવી ઔદ્યોગિક નીતિમાં કઈ એક બાબત નહોતી? રાષ્ટ્રીયકરણ. વિશ્વ વેપાર સંગઠન WTOની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? ઈસવીસન 1995માં. આફ્રિકાના મધ્યમાંથી કયું અક્ષાંશ પસાર થાય છે? વિષુવવૃત્ત. વાસ્કો દી ગામાએ કઈ સાલમાં યુરોપથી ભારત આવવાનો નવો જળમાર્ગ શોધ્યો હતો? ઈસવીસન 1498માં. આફ્રિકાનું ભૂપૃષ્ઠ મોટાભાગે શાનાથી બનેલું છે? ઉચ્ચ પ્રદેશોથી. આફ્રિકામાં કયો પર્વત સૌથી ઊંચો છે? કિલીમાંજારો. આફ્રિકાની કઈ નદી વિશ્વની સૌથી લાંબી નદી છે? નાઇલ નદી. આફ્રિકાનું કયું સરોવર સૌથી મોટું છે? વિક્ટોરિયા. વિશ્વમાં કયું સરોવર મીઠા પાણીનું સૌથી લાંબુ સરોવર છે? ટાંગાન્તિકા. આફ્રિકાના કયા ટાપુને લવિંગના ટાપુઓ કહે છે? ઝાંઝીબારના. કયું શહેર દક્ષિણ આફ્રિકાની રાજધાની છે? પ્રિટોરિયા. આફ્રિકામાં કુલ કેટલા દેશો આવેલા છે? ટોટલ 53. વસ્તી અને કદની દ્રષ્ટિએ દુનિયાનો સૌથી મોટો ખંડ કયો છે? એશિયા. દુનિયાની આશરે કેટલા ટકા વસ્તી એશિયામાં રહે છે? ટોટલ 60% વસ્તી. દુનિયાની આશરે 60% વસ્તી એશિયા ખંડમાં રહે છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.